કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતનો છુટકારો. સવારે પોલીસે એરપોર્ટ પરથી તેમની અટકાયત કરી હતી. છુટકારા બાદ રાજ શેખાવતનું નિવેદન, સમાજ માટે બલિદાન આપવા પણ તૈયાર છું. ભાજપ ઈચ્છે તો આ મુદ્દાનું નિરાકરણ આવી શકે છે. આગામી દિવસોમાં વિરોધની રણનીતિ ઘડાશે. કરણી સેના ટિકિટ રદ કરવા અડગ છે તેવું રાજ શેખાવતે કહ્યું.
આજે કમલમનો ઘેરાવો કરવાનો એક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, ત્યારબાદ આપને ડિટેન કરવામાં આવ્યા, અત્યારે છૂટા કર્યા છે, શું કહેશો?
અમે શા માટે કમલમ ઉપર જવાની વાત કરીએ છીએ, અમે શા માટે આત્મવિલોપનની વાત કરીએ છીએ, એ પણ જાણવું આવશ્યક છે ને. કમલમ એટલે ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશ કાર્યાલય ગાંધીનગર કમલમ, જ્યાં નિર્ણય થાય છે, જ્યાં નિર્ણય લેવાય છે અને આખા ગુજરાતનું જે છે ને આખું કમાન્ડ કંટ્રોલ ત્યાંથી સ્થાપિત થાય છે. તો ભાઈ જે અમારી માંગ છે કે ભાઈ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની, એ માંગ આપણે સંતોષાવી હોય તો ત્યાં જ જવું પડે જ્યાંથી આ નિર્ણય થતા હોય છે. એટલે હું તો ફૌજી માણસ, એટલે અમે ટાર્ગેટ કરીએ લક્ષ્ય ઉપર, એટલે અમે આ ટાર્ગેટ કર્યું અને અમે ઘોષણા કરી અને આપ સૌએ જોયું કે સંખ્યા ઘણી બધી આવી, ત્યાં લોકો ત્યાં રિટર્ન કરવામાં આવ્યા. એટલે આ એક જે અમારી માંગને લઈને જે આક્રોશ હતો, જે અંતર આત્માનો જે આક્રોશ હતો, એ આક્રોશ તમામ ક્ષત્રિયોની તમામ જે પણ સમર્થક અમારા સાથે જોડાયા તમામનો આ આક્રોશ આજે સાર્થક થયો. કમલમ ઉપર ના પહોંચી શક્યા એની એ જુદી વાત, પરંતુ મીડિયાના માધ્યમથી આજે જે મેસેજ અમારે મોકલવું હતું સરકાર સુધી, એ મેસેજ અમે મોકલ્યું કે હવે અમે કોઈ પણ હદ સુધી જવા માટે તૈયાર છીએ.
કેમેરામેન મુકેશ પરીખ સાથે ગૌતમ શ્રીમાળી, SandeshNews, અમદાવાદ.
બોલો.